અમે રાજસ્થાનથી પાછા આવી રહ્યા છીએ ઓર્ડરમાંથી. નવગ્રહ દેવતાનું મંદિર છે આ, તમે જોઈ શકો છો. નવગ્રહ દેવતાનું મંદિર છે. આપણે દર્શન કરીએ નવગ્રહ દેવતાના. જોઈ શકો છો તમે નવગ્રહ દેવનું મંદિર. ભાગ્યશાળી છો તમે કે તમને દર્શન કરવા મળ્યા છે નવગ્રહ દેવતાનું મંદિર. અમે રાજસ્થાનથી પાછા આવી રહ્યા છીએ પ્રોગ્રામમાંથી, ત્યારે રસ્તામાં દર્શન થયા અમને હનુમાનજીના. બહુ જ ચમત્કારી મંદિર છે અહીંયા હનુમાનજીનું પણ, એ પણ હું તમને દર્શન કરાવું અહીંયા. પણ મને એમ થયું કે લાવો નવગ્રહનું મંદિર, અદ્ભુત મંદિર, તમને હું દર્શન કરાવું અહીંયા. જોઈ શકો છો નવગ્રહ દેવતાનું મંદિર. જય શ્રી રામ. તમે મંદિર જોઈ શકો છો, અદ્ભુત મંદિર છે અહીંયા દર્શન કરવા લાયક. ગામનું નામ અમને કંઈ ખાસ ખ્યાલ નથી, કેમ કે અમે દર્શન કરવા નીકળ્યા છીએ. હવે રસ્તામાં કોઈ એવું ગામ આવ્યું છે ત્યાં ખબર નથી, પણ રામચંદ્ર ભગવાનનું પણ અહીંયા મંદિર છે. રામચંદ્ર ભગવાનનું મંદિર છે, તમે જોઈ શકો છો. શંકર ભગવાનનું મંદિર છે. તમિલનાડુ ટાઈપનું બનાવેલું છે આ મંદિર. બહુ જ અદ્ભુત મંદિર છે. બાજુમાં કાકા કયું ગામ છે? कौन सा गाँव है ये?
ये ये सायला।
हाँ, सायला है, सायला गांव, राजस्थान सायला, राजस्थान सायला के अंदर, રાજસ્થાનમાં સાયલા ગામમાં બહુ જ અદ્ભુત રાજસ્થાનનું સાયલા ગામ, બહુ જ સરસ મંદિરના દર્શન થઈ ગયા મિત્રો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, રામ જય શ્રી રામ, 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 શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.